આજે ગોરધનભાઈ સોવસિયા પરિવાર પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે હે મારા નાથ, જે કાંઈ ચોવસિયા પરિવાર એનો જે કાંઈ બગીચો છે એમાંથી એક ફૂલડું તૂટીને તારા દરબારમાં આવ્યું છે વાલા, તો પરમ કૃપાળુ એ આત્માના આત્માને ખૂબ શાંતિ આપે એવી ભાવના સાથે દરેકે ભાવથી બે પાંચ મિનિટ તાળીનો સહકાર આપજો વાલા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઓ ઈશ્વર અલ્લાહ તેરો નામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો શાંતિ દે ભગવાન. ઓ સીતારામ સીતારામ ભજ પ્યારે, સીતારામ સીતારામ ભજ પ્યારે.
નહીં જન્મ વારંવાર શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. ઓ ભાવથી વાલા, હજી અમુક માણા તાળી નથી પાડતા વાલા, બધાય તાલી પાડો. પાપ થાય તો હું બધું મારી હારે લઈ જઈશ બોટાદ, પણ બધાય તાલી પાડો વાલા. ભગવાનને રૂડા રૂપાળા હાથ આપ્યા છે તો તાલી પડાઈ જાય તો મારો વાલો રાજી થાય. તાલી ન પડે ને બાજુવાળાના સમ છે, પાડોશી. બધા તાલી પાડો વાલા. હરે રામ હરે રામ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. અહીંયા જો કે હું બીજી ત્રીજી વાર છું વાલા, એટલે આજની રાત આપણે જાગરણ થાય, ઉજાગરો ન થાય એવો પ્રયત્ન કરવાનો છે. ગઈકાલે મેં સાંભળ્યું હતું રાજકોટમાં, હું ગઈકાલે પ્રોગ્રામ મારો રાજકોટ હતો રંગીલામાં, ન્યાય યાદી આપી હતી ગઢીસી ગામની. એટલે ભાવથી બધા બે હાથ ઊંચા કરીને તાલી પાડો વાલા. વાહ વાહ, ક્યાં બાત. હા ગઢીસી, જય માંડવરાય દાદા. માંડવરાય તમારી જય જય હો, માનવરાય તમારી જય જય એ મા વિહોત તમારી જય જય મા વિહોત તમારી જય જય. હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ રામ રામ. વડવાળા તમારી જય જય એ વડવાળા તમારી જય જય એ વિહળા નાથ તમારી જય જય. હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ. મા મોગલ તમારી જય જય મા મોગલ તમારી જય જય મા ખોડલ તમારી જય જય. હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ રામ રામ. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ સદગુરુ ભગવાન.